મુખ્યમંત્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, હર્ષભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. મોરબી કોર્પોરેશન આવ્યા પછી લગભગ ઘણા બધા કામ ચાલુ થઈ ગયા, પણ આવતા દિવસોમાં ચારસો કરોડના કામ અહીં મોરબીના ખાતમુહૂર્ત માટે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને મળી અને એના કામ માટે અમે કાર્યક્રમ કરી છીએ. કેબલ બ્રિજ એકસો ને પંચાવન કરોડ રૂપિયાનો એ કેબલ બ્રિજ બનશે. બીજું આ બાજુ બ્રિજ બનશે એ પિસ્તાલીસ કરોડના, કેનાલ પંચાવન કરોડનું, બગીચાથી માંડીને પાણીની યોજના, ગટરની યોજના, એમ કરીને લગભગ એકાદા મહિનામાં ચારસો કરોડના કામ અહીંયા મોરબીમાં ચાલુ થશે. એટલે હું સરકારનો આભાર માનું છું અને મોરબીને પ્રજાને એમ થાય કે કોર્પોરેશન આવ્યા પછી જે કામ ચાલુ થયા છે એ કામ ખૂબ ચાલુ થશે. અને મારી એક નમ્ર વિનંતી છે કે મોરબીની ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે અમે બે બ્રિજ તો મંજૂર કર્યા, પણ અત્યારે અમે રોડના કામ માત્ર એકાદા બે કરી શકીએ છીએ, એટલે થોડીક વાર લાગશે, કારણ કે બધાય રોડના કામ કરી શકીએ, પૈસાની કોઈ તકલીફ નથી, પણ ટ્રાફિક જામ થાય એના માટે બબે રોડ કરી અને નીચે ગટરની લાઈન અને અંડરગ્રાઉન્ડ કેબલ જીઈબીના એના પણ પચાસ કરોડ રૂપિયા મંજૂર થઈ ગયા. ટૂંક સમયમાં આ બધાય કામ બે મહિનામાં ચાલુ થઈ જશે અને ખૂબ મોરબી મોરબી એક આપણું સારું મોરબી બને એના અમારા પ્રયત્ન છે.